હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું વણીને બાજરીનો રોટલો. જો તમને થેપીને બાજરીનો રોટલો ના આવડતો હોય તો તમે આ રીતે વણીને પણ બાજરીના રોટલાને બનાવી શકો છો. તો આપણે આજે બાજરીનો રોટલો અને લસણની ચટણી બનાવીશું. તો બાજરીનો રોટલો બનાવવા માટે જુઓ, મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. તો બાજરીનો લોટ પહેલાં આપણે બાંધી દઈશું. તો લોટમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે, પછી થોડું થોડું પાણી એડ કરીને તેનો લોટ બાંધી દઈશું. આપણે બાજરીનો રોટલો વણીને બનાવવાના છીએ એટલે થોડો કાઠો જ લોટ બાંધવાનો છે, બહુ આપણે ઢીલો લોટ નથી બાંધવાનો, એટલે આપણે થોડો કાઠો જ લોટ બાંધીશું. તો જો આ રીતે પાણી એડ કરતા જઈશું અને એનો લોટ બાંધતા જઈશું. જો એકદમ વધારે પાણી એડ નથી કરી દેવાનું, કેમ કે બાજરીનો લોટ છે એટલે ઢીલો થઈ જશે અને પછી રોટલો વણાશે નહીં. તે માટે લોટને થોડો કાઠો જ રાખવાનો છે. જો તમને ટિફિન બાજરીના રોટલા ના ફાવતા હોય તો તમે આ રીતે વણીને પણ બનાવી શકો છો. તો જો આ રીતે એકદમ મસળી દઈશું પહેલાં લોટને. જો આ રીતે પહેલાં મસળી મસળી લોટને બાંધી દેવાનો છે. જેટલો તમે લોટ મસળશો ને તેટલો જ બાજરીનો લોટ રોટલો સરસ બનશે. તો જો આપણો લોટ બંધાઈને તૈયાર છે. તો હવે આને આપણે ઢાંકી દઈશું અને લસણની ચટણી બનાવી દઈશું. લસણની ચટણી બનાવવા માટે અમે લસણને ફોલી નાખ્યું છે. તો લસણને ખાયણીમાં એડ કરીશું અને મીઠું એડ કરીશું. પછી એમાં લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને આપણે વાટી લઈશું. આ રીતે જુઓ, આ રીતે વાટીનો મસાલો તૈયાર કરી દઈશું. હવે ચટણીને આપણે વઘારી દઈશું. તો વઘારમાં આપણે તેલ એડ કરીશું અને તેમાં જીરું એડ કરીશું. હવે જીરુંને સતળાવવા દઈશું. પછી ગેસને બંધ કરીને વઘારમાં આપણે સૂકું લાલ મરચું એડ કરી દઈશું. ગેસ બંધ કરીને સૂકું લાલ મરચું એડ કરવાનું, નકર મરચું બળી જશે અને ચટણી કાળી થઈ જશે. તે માટે ગેસ બંધ કરીને પછી જ લાલ મરચાંને અંદર એડ કરવાનું છે. પછી વઘારને જે આપણે મસાલો તૈયાર કર્યો તો ચટણી વાટી હતી તેમાં એડ કરી દઈશું. તો જો આપણી લસણની ચટણી તૈયાર છે. તો હવે આપણે બાજરીનો રોટલો વણી દઈશું. તો પહેલાં તેલ લગાવી દઈશું, જેથી આપણી પાટલી ઉપર બાજરીનો રોટલો ચોંટી ના જાય. તે માટે આને લોટને ચીકણો કરી નાખીશું, જેથી પાટલી ઉપર ચોંટી ના જાય. તો જો અહીંયા કેટલો એકદમ કાઠો લોટ બાંધ્યો છે મેં. આ રીતે તમારે જેટલી જેટલા રોટલા બનાવવો હોય તેટલા રોટલા તમે આ રીતે વણીને બનાવી શકો. પાટલી ઉપર આપણે કોરો લોટ એડ કરી દઈશું. પહેલાં કોરો લોટ એડ કરવાથી શું આસાનીથી રોટલો વણાઈ જાય છે અને ચોંટતો પણ નથી. તો આ રીતે એકદમ ધીમા ધીમા વેલણ ઉપર આ રીતે ફરાવતા જઈશું અને આ રીતે રોટલાને વણી દઈશું. બહુ ભાર ભાર નથી દેવાનો, ભાર દેશો તો રોટલો તૂટી જશે અને વણાશે નહીં. એટલે ધીમે ધીમે જ આપણે વણીશું. તમને એવું લાગે કે રોટલો તૂટી જાય છે તો તમે સહેજ ઘઉંનો લોટ એડ કરીને આ રીતે વણી શકો છો. તો તમને જો બાજરીના રોટલા બનાવતા ના આવડતું હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. તો જો અહીંયા બાજરીનો રોટલો આપણો વણાઈ ગયો છે. તમારે જાડો રાખવો હોય, પતલી સાઈઝનો રાખવો હોય તો તમે રાખી શકો છો. તો આપણે બાજરીના રોટલાને શેકી દઈશું. તમારે માટીની તવી ઉપર શેકવો હોય તો તમે માટીની તવી ઉપર પણ આને શેકી શકો છો રોટલાને. હું અહીંયા ઘીવાળો રોટલો બનાવું છું એટલે હું અહીંયા આ તવી ઉપર શેકવાની છું રોટલાને. તો જુઓ, રોટલો આપણો નીચેથી શેકાઈ ગયો છે. તો હવે આને પલટાઈ દઈશું અને પાછળથી પણ શેકાવા દઈશું. હવે આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. આ રીતે ઘી લગાવીને રોટલાને શેકી નાખીશું. તો અહીંયા જો તવી બરાબર ગરમ નથી એટલે રોટલો અહીંયા ફાટી ગયો છે. તમારે જો રોટલો બનાવો ત્યારે પહેલાં જ તવીને ગરમ કરવા મૂકી દેવાની છે, જેથી રોટલો તમારો ફાટશે નહીં અને સરસ બનશે. તો જો બાજરીનો રોટલો, લસણની ચટણી અને સેવ ટામેટાનું શાક તૈયાર છે. તો જો આ રીતે તમે વણીને પણ બનાવી શકો છો બાજરીનો રોટલો. તો તૈયાર છે આપણું લસણની ચટણી અને બાજરીનો રોટલો. તમને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય મા લક્ષ્મી.